બોટાદના ગઢડા તાલુકાના જૂના સ્વામિનારાયણ મંદિરના ઉતારા વિભાગના એક રૂમમાં જુગાર રમાતો હોવાનો ખુલાસો કરી પોલીસે ગુનો નોંધ્યો છે. જન્માષ્ટમીની સાંજે મંદિરના જૂના ઉતારા વિભાગના રૂમ નંબર 509માં દરોડો પાડી પોલીસે પાર્ષદ એવા હરિકૃષ્ણ વાઘ સહિત 8 લોકોની જુગાર રમવાના આરોપમાં ધરપકડ કરી. 1,10,850ની રોકડ રકમ સાથે ઝડપાયેલા 8 આરોપીઓ પૈકી એક આરોપી હરિકૃષ્ણ વાઘ માત્ર 24 વર્ષનો છે, જેના પર આરોપ છે મંદિરના ઉતારાના રૂમની અંદર નાળ ઉઘરાવી બહારથી માણસો બોલાવી જુગાર રમાડવાનો. હરિકૃષ્ણ વાઘ ઉપરાંત જિગ્નેશ કાવઠિયા, રાજેશ સાવલિયા, લાલજી વાઘેલા, પરેશ જોગાણી, કેવલ કાવઠિયા, પંકજ કાવઠિયા અને પૂર્વેશ જોગાણીની પોલીસે ધરપકડ કરી છે. જોકે મોડી રાત્રે આરોપીઓનો જામીન પર છુટકારો થયો. ચર્ચા એ વાતની છે કે સંસારનો ત્યાગ કરવા નીકળેલો વ્યક્તિ આખરે કેવી રીતે રૂપિયા રાખે અને જુગાર રમે, તેમજ રમાડે પણ ખરો, અને એ પણ ભગવાન સ્વામિનારાયણ ધામની પવિત્ર જગ્યા ઉપર. જો કે કોઈ પણ સહેશરમ રાખ્યા વગર પોલીસે કરેલી કાર્યવાહીની લોકો પ્રશંસા પણ કરી રહ્યા છે. ભક્તિના ધામમાં જુગારધામ ઝડપાયું છે. જૂના સ્વામિનારાયણ મંદિરમાં જુગારધામ ઝડપાયું. 8 લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એક પાર્ષદનો પણ સમાવેશ થાય છે. મંદિરના ઉતારા વિભાગના એક રૂમમાં પાંચમા માળે જુગાર રમાડાતો હતો. પાર્ષદ હરિકૃષ્ણ વાઘ સહિત 8 લોકોની ધરપકડ થઈ છે. જોકે મોડી રાત્રે તેમની જામીન ઉપર છુટકારો પણ થયો. નાળ ઉઘરાવી જુગાર રમાડવાનો હરિકૃષ્ણ વાઘ ઉપર આરોપ છે. મોડી રાત્રે તમામ આરોપીઓનો જામીન પર છુટકારો થયો, પણ પ્રશંસા પોલીસની કાર્યવાહીને લઈને થઈ રહી છે. કોઈ શહેરશરમ રાખ્યા વગર પોલીસે જે કાર્યવાહી કરી તેને લોકો આવકારી રહ્યા છે. પાર્ષદ પકડાતા ગઢડા મંદિર ટ્રસ્ટમાં પણ દોડધામ મચી ગઈ. પાર્ષદના જુગારધામથી મંદિર ટ્રસ્ટે હાથ ખંખેરી લીધા છે. જુગારીઓ પાર્ષદ આચાર્ય પક્ષનો હોવાનો દેવપક્ષે દાવ કર્યો. પાર્ષદ હરિકૃષ્ણ જે દેવ પક્ષનો હોવાનો આચાર્ય પક્ષે દાવો કર્યો છે. પાર્ષદના જુગારધામથી મંદિર ટ્રસ્ટે પોતાના હાથ ખંખેરી લીધા છે. પાર્ષદ પકડાતા ગઢડા મંદિરમાં ટ્રસ્ટમાં દોડધામ મચી ગઈ. આચાર્ય પક્ષે દાવો કર્યો છે કે જે પાર્ષદ હરિકૃષ્ણ પકડાયો છે તે દેવ પક્ષનો છે.
બહુ જ ખરાબ વાત છે. મંદિરમાં હજારો લાખો લોકોનું શ્રદ્ધાસ્થાન છે, આસ્થાસ્થાન છે. ત્યાં આવો પાપાચાર થાય જરાય ચલાવી બી ના લેવાય. અને મને પોલીસ રેડ પાડી અને લઈ ગયા અને પછી મીડિયામાં આવ્યું ત્યારે ખબર પડી કે આવું એ મંદિરના ઉતારામાં નથી, એ એનું પોતાનું આવાસ છે. જે એમની સાથે એમના ગુરુ હતા એ ઓફ થઈ ગયા અને મોટી ઉંમરના હતા ને એની સાથે રહેતા હતા. મૂળ એ આહિર જ્ઞાતિના છે અને એનું નામ હરિકૃષ્ણ વાઘ, ગભરુભાઈ વાઘ એવું કંઈક નામ છે એનું. પણ એ અમારા મંદિરના સંસ્કાર નથી, મંદિરના પાર્ષદ નથી અને એ જૂના આચાર્ય ગ્રુપના માણસ છે. એસપી સ્વામીના એ ઠેકેદાર છે. I think મને માહિતી છે ત્યાં સુધી એમને ત્યાં જ રોજે જમે છે, એ જમતા હતા. પણ ટૂંકમાં અમારે એની સાથે કોઈ લેવા દેવા નથી. મંદિર એને વખોડે છે. કાયદાકીય રીતે એને જે સજા બંધારણીય જે હોય એને થવી જોઈએ અને આ ચલાવી ન લેવાય.
ગઢડા મંદિરમાં જુગારકાંડમાં દેવપક્ષના આરોપ પર આચાર્ય પક્ષે જવાબ આપ્યો છે. શાસ્ત્રી ઘનશ્યામ સ્વામી, જેમણે હરિજીવન સ્વામીને પડકાર ફેંક્યો જાહેરમાં ચર્ચા કરવા માટે. હરિજીવન સ્વામીને તેમણે પડકાર ફેંક્યો છે અને સાથે એમ પણ કહ્યું છે કે જુગારી પાર્ષદ સાથે આચાર્ય પક્ષને લેવા દેવા નથી. ગઢડા મંદિરમાં જુગારકાંડમાં દેવ પક્ષના આરોપો પર આચાર્ય પક્ષે જવાબ આપ્યો. શાસ્ત્રી ઘનશ્યામ સ્વામીનો હરિજીવન સ્વામીને પડકાર. જાહેરમાં ચર્ચા કરવા માટે હરિજીવન સ્વામીને પડકાર ફેંકવામાં આવ્યો છે. ઘનશ્યામ સ્વામીએ કહ્યું કે જુગારી પાર્ષદ સાથે આચાર્ય પક્ષને કોઈ લેવા દેવા નથી.
હવે હરિજીવન સ્વામીને છટકવા માટે એ ગમે ત્યારે આચાર્ય પક્ષને આગળ કરી દેતા હોય છે. તમે બધા એના આખો સત્સંગ એનાથી વાકેફ છે. આ વ્યક્તિને આદત જ એવી છે કે પોતાની સાથે જેટલા બી હોય એ ગમે એવા કુકર્મો કરે, વ્યભિચાર કરે, ચોરીઓ કરે, પાપાચાર કરે, એને બચાવી લેવાના. અને આ વ્યક્તિને આચાર્ય પક્ષ સાથે કોઈ લેવા દેવા નથી. અને જો એની એવી વાત હોય તો હરિજીવન શાસ્ત્રીને મારી ચેલેન્જ છે કે ગોપીનાથજી દેવ મંદિરના ગ્રાઉન્ડમાં મીડિયા, સત્સંગ સમાજ, સાધુ સમાજની સાથે આ એક જ છોકરો નહીં, અત્યાર સુધીની સંપ્રદાયમાં અમારા ઉપર જેટલા બી આક્ષેપો કર્યા છે તમામ આક્ષેપો માટે આપણે જાહેરમાં ડિબેટ કરવા માટે તૈયાર છીએ. એસપી સ્વામી પણ તૈયાર છે અને હું પણ તૈયાર છું. જો આ હકીકત સાચી હોય તો આવતીકાલથી 3 દિવસનો ટાઈમ આપું છું. 3 દિવસની અંદર ગઢડા મંદિરના ગ્રાઉન્ડમાં આની ડિબેટ થઈ જાય અને અમે ખુલ્લા આવી અને એ ચર્ચા કરવા માટે તૈયાર છીએ.